હાય ફ્રેન્ડ્સ, ના આથો લાવવાની ઝંઝટ, ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ, છતાં પણ ટેસ્ટમાં બિલકુલ રેગ્યુલર ઢોકળા જેવા. તો આજે આપણે બનાવીએ ઇન્સ્ટન્ટ બની જાય તેવા પૌંઆના ઢોકળા. તો ચાલો શરૂ કરીએ. અને આ ઢોકળા બનાવતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ચીકણા કેવી રીતે ના રહે, સોફ્ટ બને, એકદમ સ્પોન્જી બને. ચાલો શરૂ કરીએ. મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલા બટાકા પૌંઆના પૌંઆ લેતા હોઈએ છીએ એ જ લેવાના. અડધો કપ જેટલી સોજી ઢાંકી અને ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ આ રીતે કરવાનું છે પલ્સ મોડ ઉપર, એટલે વધારે પડતું ગ્રાઇન્ડ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો વધારે ગ્રાઇન્ડ થઈ જશે તો ઢોકળા ચીકણા બનશે. આ રીતનું આપણે દરદરું ગ્રાઇન્ડ કરવાનું છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેની અંદર 4 ટેબલ સ્પૂન બેસન લઈએ. ચણાનો લોટ 4 ટેબલ સ્પૂન લીધો છે. હવે અડધો કપ જેટલું દહીં એડ કરીએ. મીડિયમ ખાટું લીધું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા દાળ ચોખાની કમી ના રહે એ રીતનું આપણું સરસ મિક્સચર રેડી થયું છે. અને આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને બેટર તૈયાર કરવાનું છે. અહીંયા જે રેગ્યુલર ઢોકળા હોય છે એના કરતાં ઓછું પાણી એડ કરવાનું, એટલે ઢોકળા ચીકણા નહીં બને. ટોટલ અડધો કપ જેટલું પાણી એડ થયું છે અને બેટર આ રીતનું ઘટ્ટ રાખવાનું છે. ઢાંકી અને 15-20 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15-20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને બેટરમાં હવે આપણે મીઠું એડ કરીએ ટેસ્ટ મુજબ. અહીંયા 1 ટીસ્પૂન અને ઉપર 1/4 ટીસ્પૂન જેટલું વધારે લીધું છે. અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર, 1.5 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને 1 ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરવાની. અને લીલા મરચાંની પેસ્ટ છે એ તીખું લીલું મરચું હતું. સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. જો આ રીતનું ઘટ્ટ બેટર રહેશે. હવે અહીંયા સ્ટીમરમાં ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને ઢોકળા પ્લેટમાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. થોડું તેલ એડ કરી અને આ રીતે પ્રેસ કરી લેવાનું છે.
હવે અહીંયા બેટરમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું એટલે ઢોકળા એકદમ સ્પોન્જી બને. એકદમ ફેટી લેવાનું છે તેલ નાખ્યા પછી. ફેટ્યા પછી અહીંયા અડધી ટીસ્પૂન કરતાં થોડોક વધારે ઈનો અને 3-4 ટેબલ સ્પૂન પાણી ઉપર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. આ રીતે ફેટ્યા પછી અહીંયા બેટરને પ્લેટમાં લઈ લઈએ બધું જ. આ માપ સાથે એક પ્લેટ જેટલા ઢોકળા તૈયાર થશે. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. હવે પ્લેટને આપણે સ્ટીમરમાં રાખી દઈએ. ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર 12થી 15 મિનિટ માટે થવા દઈએ. જો અહીંયા ઢોકળા એકદમ સરસ થઈ ગયા છે. નાઈફથી ચેક કરી લઈએ, એકદમ નાઈફ સાફ આવે છે. અને હવે પ્લેટને બહાર કાઢી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. ઢોકળા ઠંડા થાય એટલે આપણને મનગમતા શેપમાં કટ કરી લઈએ. અહીંયા મેં પીઝાની જેમ કટ કર્યા છે અને જો એકદમ સોફ્ટ અને ફૂલેલા બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી બને છે. હવે એની પર વઘાર કરીએ. એ માટે તડકા પેનમાં 1.5 ટેબલ સ્પૂન તેલ લઈએ, 1 ટીસ્પૂન રાઈ એડ કરીએ. રાઈ થોડી તતડે એટલે હિંગ એડ કરીએ 2 ચપટી. ગેસની ફ્લેમ બંધ કરી અને 1 ટીસ્પૂન સફેદ તલ અને મીઠા લીમડાના પાન એડ કરી અને આ વઘારને ઢોકળા ઉપર આ રીતે સ્પ્રેડ કરી લેવાનો છે. ચારે બાજુ આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. હવે ઢોકળાને આપણે સર્વ કરીએ. ઢોકળાને તમે લસણની ચટણી છે, ગ્રીન ચટણી છે, કોઈપણ ચટણી અથવા ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો અને આ ઢોકળા ગરમા ગરમ સારા લાગે છે. સો ફ્રેન્ડ્સ, ટેસ્ટી એવા પૌંઆના ઢોકળા તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો.